નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બેઝ સ્કીમ જે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ છે, તેમજ રક્ષા શક્તિ સ્કૂલ છે, રેસિડેન્શિયલ, ત્યાર પછી ટ્રાઇબલ શાળાઓ છે, તેમાં એડમિશન મેળવવા માટે કયા કયા વિદ્યાર્થીઓની પસંદગી થશે, તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ શિષ્યવૃત્તિ મેળવવા માટે કયા કયા વિદ્યાર્થીની પસંદ થશે, તેમજ તેના માટે શું તમારી યોગ્યતા શું છે, પાત્રતા શું છે, તે વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે. તો જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો. બીજી વાત એ કે આપણું એક વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવેલું છે. આ બંને લિંક છે તમને આ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તમારે કંઈ પણ પ્રશ્ન મૂંઝવણ હોય ટેલિગ્રામ ગ્રુપમાં તમે રજૂ કરી શકો છો. તમારો કંઈ પણ ડિસ્કશન કર્યું હોય તો તમે ટેલિગ્રામ ગ્રુપમાં પણ કરી શકો છો અને તમારે કંઈ બીજી મૂંઝવણ હોય તમે કોમેન્ટ બોક્સમાં પણ રજૂ કરી શકો છો. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ છીએ. સૌપ્રથમ મિત્રો વાત કરું તો જો હજુ સુધી તમે CET registration ના કર્યું હોય તો જલ્દીથી રજીસ્ટ્રેશન કરી દેજો, કારણ કે CET registration કરવાની જે લાસ્ટ ડેટ છે તે તારીખ 7/8/2024 છે. 7/8/2024 સુધી તમારું રજીસ્ટ્રેશન થઈ શકશે. તો તમે હજુ સુધી રજીસ્ટ્રેશન ના કર્યું હોય તો જલ્દીથી કરી દેજો. તો મિત્રો, આપણા મેઇન ટોપિક તરફ વળીએ તો વાત કરવાની છે કે શું જ્ઞાન સેતુ જે સ્કોલરશીપ છે તે કયા વિદ્યાર્થીને મળશે અને જે એડમિશન છે તે કયા વિદ્યાર્થીઓને થશે. તો મિત્રો, આપણે તે વિશે ચર્ચા કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો જે CET registration માટેની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં અહીંયા નીચે સ્ક્રોલ કરીને લખેલું છે યોજનાઓ અને પાત્રતા. તો યોજનાઓ અને પાત્રતા વિશે અહીંયા માહિતી લઈએ તો સૌપ્રથમ આપણે જે પહેલી યોજના છે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, તો તે વિશે આપણે થોડી ચર્ચા કરીએ. તો મિત્રો, રાજ્યની કોઈ પણ સરકારી અથવા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5નો સળંગ અભ્યાસ કરેલો તેવા વિદ્યાર્થીઓ જ. ખાસ વાત મિત્રો કે જે વિદ્યાર્થીઓએ 1થી 5 સળંગ સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં જ અભ્યાસ કર્યો હોય, સરકારી અથવા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં અભ્યાસ કર્યો હોય તેવા જ વિદ્યાર્થીઓને આ gyan setu scholarship મળવાપાત્ર થાય છે. તેમને gyan setu scholarship મળવાપાત્ર થાય છે. જો વિદ્યાર્થીએ 1થી 5 પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો હોય, નોન ગ્રાન્ટેડ શાળામાં, પ્રાઇવેટ શાળામાં, તો તેને આ સ્કોલરશીપ મળવાપાત્ર થતી નથી. બીજું એ કે અહીંયા કેટેગરી પણ લખેલી છે, અહીંયા તમે જોઈ શકો છો, આ કેટેગરીવાળા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. સૌપ્રથમ જનરલ, એસસી અને એસટી આ કેટેગરીના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે મિત્રો. અને દરેક કેટેગરીમાં ધારો કે એસસી કેટેગરી છે તો એમાં 50% કન્યા વિદ્યાર્થીઓનો સમાવેશ કરવો ફરજિયાત છે. તો આ એક એનો જે પાત્રતા છે તે છે. ફરી એક વાત કહું છું કે પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓએ ધારો કે 1થી 5 પ્રાઇવેટ શાળામાં કર્યું હોય, નોન ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કર્યો હોય તો તેમને સ્કોલરશીપ મળવાપાત્ર થતી નથી. તેમને શું લાભ મળે છે તેની પણ આગળ વાત કરું છું.
હવે મિત્રો, બીજી યોજના છે સીઈટી બેઝ રક્ષા શક્તિ સ્કૂલ યોજના. આ રક્ષા શક્તિ સ્કૂલ યોજના શું છે? તો રાજ્યની કોઈ પણ સરકારી અથવા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં મિત્રો, જો વિદ્યાર્થીએ ધોરણ 1થી 5નો સળંગ અભ્યાસ કરેલો હોય, વિદ્યાર્થીએ 1થી 5 સરકારી શાળામાં અભ્યાસ કર્યો હોય સળંગ અથવા ગ્રાન્ટેડ શાળામાં, પ્રાથમિક શાળામાં, તેવા વિદ્યાર્થીઓને રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન મળી શકે છે. પરંતુ જો વિદ્યાર્થી 1થી 5 પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો હોય તો પણ તેને રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન મળી શકે છે. અહીંયા શું લખેલું છે કે કુલ સીટના 25% વિદ્યાર્થીઓ ખાનગી શાળા લેવાના રહેશે. એટલે કે 100% વિદ્યાર્થીઓ છે, ધારો કે 100 બાળકો છે, હવે 100 બાળકોમાંથી જે 25 બાળકો એવા લેવાના રહેશે કે જેમણે ખાનગી શાળામાં 1થી 5નો અભ્યાસ કર્યો હોય તો તેમને રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન મળી શકે છે મિત્રો. તો રક્ષા શક્તિ સ્કૂલમાં તમારે જે શાળાઓનું જે લિસ્ટ છે તે હું મૂકી દઈશ. જો નવું આવ્યું હોય 2024-25નું તો હું તે સર્ચ કરીને અથવા તે હું લાવીને તમને ગ્રુપમાં અથવા ટેલિગ્રામ ગ્રુપમાં બંનેમાં મૂકી દઈશ અને તેના પર અલગથી વિડીયો પણ બનાવીશ કે કયા કયા જિલ્લામાં રક્ષા શક્તિ સ્કૂલો આવેલી છે મિત્રો. હવે મિત્રો, આ રક્ષા શક્તિ સ્કૂલમાં છે તે એડમિશન છે તે સત્ર જે ચાલુ વર્ષના બીજા સત્રમાં થતું હોય છે. એટલે કે ધારો કે તમે ધોરણ 6માં અભ્યાસ કરો છો તો ધોરણ 6ના બીજા સત્રમાં સ્કૂલોમાં એડમિશન મળે છે રક્ષા શક્તિ સ્કૂલમાં. ત્રીજી વાત કરીએ મિત્રો, જે યોજના છે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ. હવે આમાં શું છે કે રાજ્યની કોઈ પણ સરકારી અથવા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5નો સળંગ અભ્યાસ કરેલ હોય તેવા વિદ્યાર્થીઓ. બીજી વાત એ કે મિત્રો, જે રક્ષા શક્તિ સ્કૂલ છે તેમાં કેટેગરી આપેલી છે કે જનરલ, એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ, આ વિદ્યાર્થીઓને જે છે સમાવેશ કરવામાં આવશે. જનરલ, એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ, તો આ વિદ્યાર્થીઓને જે રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન મળી શકે છે. ત્યાર પછી જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલની વાત કરીએ તો તેમાં પણ એવું છે કે ધોરણ 1થી 5 સળંગ સરકારી શાળામાં અભ્યાસ કરેલો હોવો જરૂરી છે. તો તેમાં કેટેગરી છે જનરલ, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને પીએચ. પીએચ મતલબ દિવ્યાંગ બાળક. જો બાળક દિવ્યાંગ હોય તો તેનો પણ સમાવેશ કરવામાં આવશે. ત્યાર પછી જ્ઞાન શક્તિ Tribal Residential School of Excellence, તો રાજ્યની કોઈપણ સરકારી અથવા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં, આમાં એવું જ લખેલું છે કે 1થી 5 સરકારી શાળામાં અભ્યાસ તેવા વિદ્યાર્થીઓને આમાં એડમિશન મળશે. તો આમાં કેટેગરી છે એસટી અને એસસી, એસટી કેટેગરીમાં આવતા હોય તેવા પીએચ વિદ્યાર્થીઓ. જે એસસી, એસટી કેટેગરી, આમાં પ્રિન્ટ મિસ્ટેક છે મિત્રો, બંનેમાં એસટી એસટી લખેલું છે, આમાં પ્રિન્ટ મિસ્ટેક હોઈ શકે, એસટી એસટી એવું જ લખેલું છે. પરંતુ એસસી અને એસટી કેટેગરીમાં આવતા હોય તેવા પીએચ વિદ્યાર્થીઓ, એસટી અને એસસી કેટેગરીમાં આવતા હોય તેવા પીએચ, એટલે પીએચ એટલે હેન્ડીકેપ, જે દિવ્યાંગ બાળક હોય તે વિદ્યાર્થીઓને આમાં જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ એક્સેલન્સમાં એડમિશન મળશે મિત્રો. તો મિત્રો, તમને માહિતી મળી ગઈ હશે કે આમાં કઈ પ્રકારનું છે કે gyan setu scholarship કોને મળે. મેં તમારો ડાઉટ છે લગભગ ક્લિયર કરી દીધો છે 99.99%. જો હજુ સુધી તમારો કંઈ પણ મૂંઝવણ હોય, હજુ સુધી તમારો કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, તો તેના પર હું વિડીયો બનાવીશ. તો મિત્રો, આશા રાખું છું તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો આપણે નેક્સ્ટ વિડીયો પણ બીજા મૂકીશું. તો મિત્રો, મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.